મારી બેબી ચાર વર્ષની છે એ નર્સરીમાં નર્સરીમાં ભણે છે એને કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં તો એને અગિયાર તારીખે ફરિયાદ કરી હતી દુખાવાની નીચેના ભાગમાં તો એ દિવસે વાઇફે ધ્યાન ના દીધું તો બીજે દિવસે શનિવારે પાછી સ્કૂલથી આવીને તરત એણે તું ફરિયાદ કરી તો અમે એના વાઇફે ચેક કરી રહ્યો ને પછી એને પર પૂછપરછ કરી તો એ એમના શિક્ષકનો નામ આપે છે કે ફોટો બતાવીને એના ઉપર એ કરે છે કે આ શિક્ષક હતા શિક્ષક નર્સરીના એમના મેડમ છે કે મિત્તલ મેડમ નામ આવા છે એમનો ને એમના ફોટા પર સતત જેટલી વખત પૂછે તો એમનું જ નામ આપે છે ને એને અમને ખબર પડી એટલે પછી ચંદ્રાણી હોસ્પિટલમાં એક દિવસ અમે એને ચેકઅપ માટે લઈ ગયા હતા ને પછી રવિવારે પાછા અમૃતા હોસ્પિટલમાં એને રિપોર્ટ કરાવ્યો ડૉક્ટરે દવા આપી ને સોમવારે કમ્પ્લેન કરવા માટે અમે એને પ્રિન્સિપલ મેડમને મળ્યા હતા કે આવું છે તો તપાસ યોગ્ય તપાસ કરવી તો એમણે એવું કીધું કે હું તપાસ કરી ને પછી બીજે દિવસે કહીશ પણ બીજે દિવસે સ્કૂલમાં એક્ઝામ ચાલુ હોય તો અમે બેબીને પાછા સ્કૂલે વાઈફ સાથે એને એક્ઝામ અપાવવા લઈ ગયા હતા પણ એમને અમે એ મેડમને ના પાડી હતી પ્રિન્સિપલ મેડમને કે આ છોકરીને આમની આમની પાસે ના લઈ જતા તો પણ એને ત્યાં એ મેડમ પાસે લઈ ગયા હતા ને એમણે આંખે હાથ મૂકી ને છોકરી જોઈ ના શકે એ મુજબ એને ગભરાવીને ડરાવવાની કોશિશ કરી છે કે ઘરે કઈ વાત ના કરે એવી અને એમને પગમાં માર માર્યો એવી ઘરે આવીને પૂછપરછ કરો ત્યારે છોકરીએ એને જવાબ દીધો કે આ રીતે મને સ્કૂલમાં પાછું કર્યું છે એટલે એ દિવસે ધમકાવાની કોશિશ કરી છે ડોક્ટરે દવા આપી હતી અને જે રિપોર્ટ યુરિનના રિપોર્ટ હતા એમાં પર્સ સેલ આવ્યા હતા એને રિપોર્ટ અમૃતા હોસ્પિટલ દવા આપી હતી સિવિલમાં વધારે સારવાર સિવિલમાં દાખલ કરી એ રિપોર્ટ અત્યારે દાખલ છે ને એના ટ્રીટમેન્ટ ચાલુ છે

તમારી કેવા પગલા લેવા હોવા જોઈએ અને જે સીસીટીવી ફૂટેજ છે એ ચેક થવા જોઈએ અને જ્યારે ફરિયાદ થઈ એના પહેલાના સીસીટીવી ફૂટેજના પછીના સીસીટીવી ફૂટેજ એને જે દિવસે અમે એક્ઝામ માટે લઈ ગયા એના દિવસે એને કઈ જગ્યાએ લઈ ગયા છે એના સીસીટીવી ફૂટેજ પણ ચેક થવા જોઈએ તો બાળકો અત્યારે એમ કહે છે કે જે સ્કૂલના સંચાલકો છે એવું કહે છે કે અમે સીસીટીવી પુરાવા પણ રજૂ કરી શકીએ છીએ પોલીસ સપોર્ટ હા તો એ તો પોલીસ તપાસ નો વિષય છે અમે ડોક્ટર ને રિપોર્ટ કરાવ્યા છે રિપોર્ટ ના આધારે એ જે આગળની કાર્યવાહી કઈ કાઢી કાર્યવાહી એ મુજબ પોલીસ પગલા લેશે